rajkot સહિત સમગ્ર રાજ્યભરમાં તહેવાર ટાણે જ સસ્તા અનાજના વેપારીઓની આજથી હડતાલ શરૂ. rajkot શહેર અને જિલ્લાના 650થી વધુ સહિત રાજ્યભરના 17,000 જેટલા સસ્તા અનાજના દુકાનદારો આજથી હડતાલ ઉપર છે. આજથી કોઈ દુકાનો નહીં ખોલે તેવી જાહેરાત કરવામાં આવી. સસ્તા અનાજના વેપારીએ જણાવ્યું હતું કે અમારી 3 વર્ષ જૂની માંગ છે કે દુકાનદારોને 20,000 કમિશન આપવામાં આવે અને 97% ઓનલાઈન વિતરણ ફરજિયાતની શરત દૂર કરે તેવી માંગ કરવામાં આવી. સસ્તા અનાજના દુકાનદારો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરતા ગરીબોને રાશન લેવામાં મુશ્કેલી થશે.
All Gujarat Fair Price Shop એસોસિએશનમાં હું મહામંત્રી તરીકેનો હોદ્દો ધરાવું છું. મારું નામ હિતુભા જાડેજા છે. અમારી લગભગ 3 વર્ષ જૂની માંગ છે કે મિનિમમ 20,000 રૂપિયા કમિશન મેળવી શકીએ અમે. આના માટે સરકારશ્રીને અમે વારંવાર રજૂઆતો કરી છે, મિટિંગ કરી છે અને 2થી 3 તો અમે આંદોલન પણ કરી ચૂક્યા છીએ. પરંતુ સરકારશ્રીએ અમને 20,000 રૂપિયા કમિશન મેળવવા માટે સંમતિ તો આપેલી છે, પરંતુ વારંવાર એવી વિસંગતતા ભરેલી શરતો મૂકે છે જેના કારણે વેપારી ભાઈઓ મિનિમમ કમિશન મેળવી શકતા નથી. એટલે અત્યારે જે હાલમાં 97% વિતરણની જે શરત છે, આ અન્યાયકારી શરતને સરકાર દૂર કરે અને અમારો વેપારી ભાઈ 20,000 મિનિમમ કમિશન મેળવી શકે એના માટેની અમારી આ લડત. ગુજરાત રાજ્યની વાત કરીએ તો 17,000 પ્લસ દુકાન છે અને આપણા rajkot જિલ્લામાં 700 પ્લસ અને rajkot શહેરમાં 175 જેવી દુકાનદાર છે કે જે આ હડતાલ સાથે જોડાશે અને અમારા જે પોષણક્ષમ વળતરની માગણી છે એના સહયોગમાં ટેકો આપશે અને આજથી દુકાન નહીં ખોલે, જથ્થો નહીં ભરે અને વિતરણ નહીં કરે. અમારી આ હડતાલ અચોક્કસ મુદતની છે. જ્યાં સુધી અમારી આ મુખ્ય માંગણી છે, અમે બીજી અમારી પડતર માંગણીઓને હડતાલમાં નથી લીધી. માત્ર ને માત્ર અત્યારે પોષણક્ષમ કમિશન માટેની જે માગણી છે એ માંગણી અમારી સંતોષાય ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખવાના છીએ. સરકારની નીતિ એવી છે, જાહેર વિતરણ વ્યવસ્થાની જે આખી ચેનલ છે એમાં મુખ્ય અને અંતિમ કડી એ સસ્તા અનાજની દુકાન છે. સસ્તા અનાજનો દુકાનદાર ગરીબો સુધી અનાજ પહોંચાડવામાં એક મહત્વનો રોલ ભજવે છે. જ્યારે સરકાર આખા વિશ્વમાં જે શ્રેષ્ઠ કહેવાય અને જે વિસ્તાર મોટી જે જાહેર વિતરણની વ્યવસ્થા કહેવાય, આ વ્યવસ્થાને ચલાવવામાં જે સસ્તા અનાજનો દુકાનદાર છે આ મહત્વની કડી છે, એને પોષણક્ષમ નહીં બનાવે ત્યાં સુધી આ એમની વિતરણની જે વ્યવસ્થા છે તે સફળ નહીં થાય. માટે વેપારી ભાઈઓને દુકાન ચલાવવા માટે, ઘર ચલાવવા માટે જે નાણાંની જરૂર પડે, જે મિનિમમ રકમની જરૂર પડે એ સરકારે આપવી જોઈએ.